રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી હતી, જેમાં આજે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ હોવાનું હવામાન વિભાગે જણાવ્યું હતું. હવામાન વિભાગની આગાહીના પગલે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત જોવા મળ્યો છે. કોઝવે ઓવરફ્લો થતા સાત રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. માંડવીના છ અને માંગરોળના એક રસ્તાનો સમાવેશ કરવામાં આવ્યો છે. પાણી ઉતરતા જ રસ્તો ફરી શરૂ કરવામાં આવશે. સૌથી વધુ વરસાદ ઉમરપાડામાં નોંધાયો છે. ઓલપાડમાં બાર વાગ્યા સુધી ચુમ્માળીસ, કામરેજમાં વીસ, સુરતમાં છવ્વીસ ઇંચ વરસાદ નોંધાયો છે. સુરતમાં જિલ્લાનો સરેરાશ અગિયાર પોઈન્ટ બાર એમએમ વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાંથી પાણીની સતત આવકને લઈ ઉકાઈની સપાટી ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ તેર ફૂટ છે. ઉકાઈમાં ઓગણએંસી પાણીની આવક જોવા મળી છે. પંદર હજાર ક્યુસેક પાણી તાપીમાં છોડવામાં આવ્યું છે. કોઝવેની સપાટી આઠ પોઈન્ટ ઓગણત્રીસ મીટર પહોંચી છે. કોઝવેની હાલ એક પોઈન્ટ પિસ્તાળીસ લાખ ચોસઠ તાપીમાંથી પસાર થઈ રહ્યું છે.
મારું નામ તૃપ્તિ ગામિત છે. હું સુરત માટે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં ડિઝાસ્ટર મામલતદાર તરીકે હાલ કાર્યરત છું.
મેડમ, આ હાલ જે રેડ એલર્ટ દક્ષિણ ગુજરાત માટે છે, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે અને કેટલા રસ્તાઓ હાલ બંધ થયા છે?
ગઈકાલે એટલે કે સત્તાવીસમી સપ્ટેમ્બરના રોજ આપણા દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને સુરત માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, એટલે કે ભારેથી અતિભારે વરસાદ છૂટાછવાયા સ્થળે પડવાની શક્યતા હતી. જ્યારે આજની તારીખે જોઈએ છે તો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ એટલે કે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને ગઈકાલની સ્થિતિ જોઈએ તો આપણા સમગ્ર સુરત જિલ્લાની અંદર તેતાલીસ પોઈન્ટ ત્રણ એમએમ સરેરાશ વરસાદ પડેલો હતો, જે પૈકી આપણા ઉમરપાડા તાલુકામાં એકસો સત્તર એમએમ વરસાદ પડેલ છે, નોંધપાત્ર છે, જ્યારે અન્ય તાલુકાની અંદર સરેરાશ વરસાદ છે. આજે બાર વાગ્યા સુધીનો વરસાદની ગણતરી કરીએ છીએ તો આપણો સરેરાશ વરસાદ અગિયાર પોઈન્ટ બે એમએમ છે. તેમાં ઓલપાડની અંદર બાર વાગ્યા સુધીમાં ચુમ્માલીસ એમએમ વરસાદ પડેલ છે, જ્યારે સુરત શહેરની અંદર છવ્વીસ એમએમ વરસાદ હાલ પડી રહેલ છે અત્યાર સુધીનો.
મેડમ, કઈ કઈ પ્રકારે તકેદારીના પગલાં અહીંયા વિભાગ તરફથી લેવામાં આવી રહ્યા છે અને કોઈ બી એલર્ટ આપવામાં આવ્યું છે?
યસ, ગઈકાલે રેડ એલર્ટ હતું ત્યારથી આપણે સમગ્ર જિલ્લાના વહીવટતંત્રને એલર્ટ કર્યું છે અને સાવધાનીના પગલાં લેવા માટે તમામ અધિકારીઓને જણાવવામાં આવેલ છે.
નીચાણવાળા વિસ્તારો પર કઈ રીતે હાલ નજર રાખવામાં આવી રહી છે?
નીચાણવાળા વિસ્તારો માટે પણ તંત્રને આપણે એલર્ટ કર્યું છે કે જેથી નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાવાની શક્યતા હોય, નદી નાળાના કિનારે વસતા લોકો હોય, એ લોકો નદી નાળા કિનારે ન જાય અને સલામત સ્થળે પોતે રહે એવી સૂચના આપવામાં આવેલ છે.
પાણી ભરાવાની પરિસ્થિતિ જો કોઈ વિસ્તારમાં જોવા મળશે તો કઈ રીતે આપણી રિસ્પોન્સ ટીમ કામ કરશે?
એના માટે આપણા અહીંયા આશ્રય સ્થાનો નક્કી કરેલા છે જિલ્લાના, જે તે જિલ્લાના તાલુકા લેવલે મોસ્ટ ઓફ આપણે પ્રાથમિક શાળાઓ જે છે એને આશ્રય સ્થાન તરીકે નિયુક્ત કરેલી હોય છે, તો ત્યાં આપણે એમને ખસેડીને એમનું સ્થળાંતર કરાવતા હોઈએ છીએ.